શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ aluna Vratની કથા મહિમા, જે ચૈત્ર માસમાં aluna, લૂણ એટલે નમક, લૂણ એટલે મીઠું જેને કહીએ છીએ. કહેવાય છે ને કે કોઈનું લૂણ ન ખાવું જોઈએ, નહીંતર આપણે કરજદાર બની જાય છીએ. એટલા માટે કોઈનું નમક નથી ખવાતું અને જો કોઈનું નમક ખાઈએ તો તેનું કર્જ અદાવશ્ય કરીએ, તેને કંઈક ને કંઈક આપવું પડે છે. આવું આપણા હિન્દુ ધર્મમાં મનાય છે. અને જ્યારે ચૈત્ર માસ આવે ત્યારે તો નમકની ખરીદી પણ થતી નથી અને નમકનો ત્યાગ થાય છે, જેથી સ્વાસ્થ્ય સુખ પ્રાપ્ત થાય. કારણ કે આ ચૈત્ર માસમાં ગરમીની ઋતુ અત્યંત ચરમસીમાએ હોય છે, ત્યારે નમક ન ખાઈએ તો શરીરમાં આરોગ્યની પ્રાપ્તિ થાય છે. એટલા માટે aluna એટલે કે નમક વગરનું ભોજન કરવાનું, નમક વગરનું ખાઈને રહેવાનું વ્રત. આ વ્રત ચૈત્ર માસમાં કોઈ પણ દિવસથી કરી શકાય છે. એક દિવસ, ત્રણ દિવસ, પાંચ દિવસ, સાત દિવસ કે પછી પંદર દિવસ કે આખો માસ પણ, જેવી આપણી શક્તિ હોય, આપણે ખાઈ શકતા હોય મોડું નમક વગરનું, એ રીતે વ્રત કરવું જોઈએ. આ વ્રતમાં શિવ પાર્વતીની પૂજા થાય છે અને વ્રત કથા સંભળાય છે. આ વ્રતમાં એક ટાઈમ ભોજન લેવાનું હોય છે, તે પણ મીઠા વગરનું, અને આખો દિવસ ફલાહાર જે કરીએ તેમાં પણ નમકનો ત્યાગ કરવાનો હોય છે. ચા, દૂધ, કોફી, ફ્રૂટ જ્યુસ આદિ લઈ શકાય છે. વ્રત કરનારે બ્રહ્મચર્યનું પાલન કરવું, રાત્રે ભોંય પથારી કરીને સૂવું, કોઈની નિંદા કુથલી ના કરવી, જૂઠું ન બોલવું. આ માસમાં ઓખાહરણની કથા સાંભળવી, વાંચવી શુભ મનાય છે. આ વ્રત કરવાથી સ્ત્રીઓના ચૂડી ચાંદલો અખંડ રહે છે અને જે ભાઈઓ આ વ્રત કરે છે તેનું પણ કલ્યાણ થાય છે. દરેકને કોઈને કોઈ લાભ અવશ્ય થાય છે, સ્વાસ્થ્ય લાભ પ્રાપ્ત થાય છે. આપણે આ વિડીયોમાં સાંભળશું aluna Vratની કથા. જો આપને આ વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. બોલો શિવ પાર્વતીની જય. એકવાર ભગવાન શિવ તપ કરવા નીકળ્યા ત્યારે પાર્વતીજી ઉદાસ હૃદયે બોલ્યા, હે નાથ, તમે તો સમાધિ લગાવ્યા બાદ હજારો વર્ષ સુધી મને યાદ પણ કરતા નથી. આ નિર્જન પર્વત ઉપર હું એકલી કેવી રીતે રહી શકીશ?
આ સાંભળીને ભગવાન શિવજી બોલ્યા, હે દેવી, તમારી વાત ખરી છે. જાઓ, હું તમને વરદાન આપું છું કે તમે જ્યારે પણ મારું સ્મરણ કરશો ત્યારે તમને બે સંતાનો થશે. આ સંતાનો સાથે આનંદ કિલોલથી જીવન પસાર કરજો. આમ કહીને ભગવાન શિવજી તો ચાલ્યા ગયા. થોડા દિવસ તો પાર્વતીજીએ એકલા એકલા વિતાવ્યા, પણ આવા એકલવાયા જીવનથી તેઓ કંટાળી ગયા. તેમણે ભગવાન શિવજીનું સ્મરણ કર્યું અને જમણા અંગના ચંદનના લેપમાંથી ગણપતિજીને અને ડાબા અંગના લેપમાંથી ઓખાને ઉત્પન્ન કર્યા. પછી પાર્વતીજી તેમની સાથે આનંદથી પોતાનો સમય પસાર કરવા લાગ્યા. એક વખતની વાત છે, પાર્વતીજી ઓરડામાં સ્નાન કરવા ગયા અને ગણપતિજી તથા ઓખાને બારણામાં ચોકી કરવા મૂક્યા. આ બાજુ ભગવાન શિવજી તપ કરતા હતા. ત્યાં અચાનક એક દિવસ નારદજી આવી ચડ્યા. ભગવાનને પ્રણામ કર્યા અને કહ્યું, અરે મહાદેવજી, તમે તો સાવ ભોળાને ભોળા જ રહ્યા. તમે તો અહીં બેઠા બેઠા તપ કરો છો અને ઘરે પાર્વતીજીને તો બે સંતાન થઈ ગયા. આ કેટલું વિચિત્ર લાગે છે. નારદજી આમ કહીને નારાયણ નારાયણ કરતા કરતા ચાલતા થયા. ભોળાનાથ તો નારદજીની વાતમાં આવી ગયા, ભૂલી ગયા કે પાર્વતીજીને તેઓએ વરદાન આપ્યું હતું. ત્યારે મહાદેવજી ઘણા ગુસ્સે થઈને ધુઆ પુઆ થતા ઘેરે પહોંચ્યા. ત્યાં ગણપતિજી અને ઓખા ઓરડાની બહાર ચોકી કરતા હતા અને પાર્વતીજી અંદર સ્નાન કરતા હતા. ભગવાન શિવે માથે જટા, કંઠે સાપ, શરીરે ભસ્મ અને હાથમાં ત્રિશૂલ ધારણ કરેલું. આવું બિહામણું સ્વરૂપ જોઈને ઓખા તો બીકની મારી મીઠાની કોઠીમાં સંતાઈ ગઈ. જ્યારે ગણપતિજી બોલી ઉઠ્યા, તમે કોણ છો? અહીં શા માટે આવ્યા છો? હું તમને અત્યારે ઘરમાં નહીં જવા દઉં. આ સાંભળીને ભગવાન શિવજીને અત્યંત ગુસ્સો આવ્યો. તેમણે તરત જ ત્રિશૂળ વડે ગણપતિજીનું માથું ધડથી અલગ કરી દીધું. ગણપતિજીનું માથું ધડથી અલગ થઈને ભોંય પર ગબડી પડ્યું કે તુરંત અવાજ કોઈ આવ્યો. પાર્વતીજી સ્નાન કરીને બહાર આવ્યા એટલે શંકર ભગવાને કહ્યું, જુઓ આ તમારા પાપનું પરિણામ. ગણપતિજીનું આવું શરીર જોઈને પાર્વતીજી તો હૈયા ફાટ રુદન કરવા લાગ્યા. એટલે ભગવાન શિવ બોલ્યા, હે દેવી, મારી ગેરહાજરીમાં તમે આ સંતાનો સી રીતે ઉત્પન્ન કર્યા? ભગવાન શંકરનો આવો વિચિત્ર સવાલ સાંભળીને પાર્વતીજી વિસ્મય પામ્યા અને દેવી બોલ્યા, હે નાથ, શું તમે અમને આપેલું વરદાન ભૂલી ગયા છો કે શું? જ્યારે એકલવાયુ લાગે ત્યારે તમે બે બાળકો કરજો. આ તમે વરદાન આપ્યું હતું. મેં તમારું સ્મરણ કરીને જ આ સંતાનો ઉત્પન્ન કર્યા છે.
ભગવાન શિવને પોતાનું વરદાન યાદ આવ્યું એટલે પોતાની ભૂલ સમજાઈ ગઈ. તેમને ખૂબ જ પશ્ચાતાપ થયો. તેઓ તરત જ દોડ્યા અને સામે હાથી મળતા તેનું માથું કાપી લાવ્યા અને ગણપતિજીના ધડ ઉપર મૂકીને તેમને સજીવન ફરી કર્યા. આ તો મૃત્યુંજય દેવતા હતા. ગણપતિજીનો વિચિત્ર દેખાવ જોઈને પાર્વતીજી ફરી વિલાપ કરવા લાગ્યા. ત્યારે ભગવાન શિવે તેમને આશ્વાસન આપતા કહ્યું, હે દેવી, તમે દુઃખી ન થાઓ. તમે ગણપતિનું આ રૂપ ન જોવો, એના ગુણ જોવો. આખા બ્રહ્માંડમાં ગણપતિજીનું પ્રથમ પૂજન થશે. એમની ગેરહાજરીમાં કોઈ શુભ કાર્ય થશે નહીં. પછી પાર્વતીજીને પોતાની દીકરી ઓખા યાદ આવી. તેમણે ઓખાના નામની બૂમ પાડી. ત્યારે ઓખા મીઠાની કોથળીમાંથી ધ્રુજતી ધ્રુજતી બહાર આવી. પાર્વતીજી તેના ઉપર ગુસ્સે થયા અને શ્રાપ આપ્યો, તે તારો જીવ બચાવ્યો અને ભાઈને મરાવી દીધો, વળી મને ખબર આપવા પણ તું અંદર ન આવી, માટે જ હું તને શાપ આપું છું કે તારું આખું શરીર મીઠામાં ઓગળી જશે અને તારો બીજો જન્મ રાક્ષસ કુળમાં થશે. આ સાંભળીને ઓખા તો ધ્રુજી ઉઠી. તે માને કરગરવા લાગી કે હે માં, તમે તો મારી જનની છો, તમે આવી રીતે મને શ્રાપ શા માટે આપો છો? મારી ભૂલ થઈ છે, મને માફ કરો, મારા શાપનું નિવારણ કરો. ભગવાન શિવે પણ પાર્વતીજીને ઠપકો આપતા કહ્યું, હે દેવી, મારા દેખાવને કારણે તે બી ગઈ અને બીકની મારી તે નાસી ગઈ. તેના આટલા નાના સરખા અપરાધમાં આવડો મોટો શ્રાપ ન અપાય. પાર્વતીજીનો ગુસ્સો શાંત થયો. તેમણે ખૂબ જ પસ્તાવો થયો. ત્યારે તેઓ દીકરીને કહેવા લાગ્યા, હે દીકરી ઓખા, મેં તને ગુસ્સામાં આવીને શ્રાપ આપી દીધો, એટલે હવે એ શ્રાપ તો પાછો લેવાય નહીં. હવે તારે એ શ્રાપ ભોગવવો જ પડશે, એમાં કંઈ જ ન થઈ શકે. છતાં મારા આશીર્વાદથી તારા લગ્ન કોઈ દેવકુમાર સાથે થશે. તારો મહિમા ચૈત્ર માસમાં ગવાશે અને આ માસમાં જે કોઈ મીઠા વગરનું ખાશે એને અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થશે. સમય જતાં ઓખા મીઠામાં ઓગળી ગઈ. તેનો જન્મ બાણાસુર રાક્ષસને ત્યાં થયો. ત્યાં તેણે એક ટંક ભોજન કરીને aluna Vrat કર્યું. આથી તેનું લગ્ન યાદવ કુળમાં ભગવાન શ્રી કૃષ્ણના પૌત્ર અનિરુદ્ધ સાથે થયું. જે કોઈ ભક્તો આ aluna Vrat કરશે, આ કથા વાર્તા વાંચશે, સાંભળશે, તેને સૌભાગ્યની પ્રાપ્તિ થશે, આરોગ્યની પ્રાપ્તિ થશે, શિવ પાર્વતીની સદૈવ કૃપા પ્રસન્નતા રહેશે. બોલો શક્તિપતિ ભગવાન મહાદેવની જય.
તો મિત્રો, આપણે સાંભળ્યું aluna Vratની કથા. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. આજના દિવસે શિવ પાર્વતીનું પૂજન થાય છે. આપણા ઘરના મંદિરમાં પ્રભુનો ફોટો કે મૂર્તિ હોય તેનું પણ પૂજન કરી શકાય છે, અથવા શિવાલયમાં જઈને શિવ પરિવાર સહિત મંત્રજાપ કરીને અથવા શિવાલયમાં જઈને ભગવાન શિવજીના લિંગની પૂજા થાય છે, જ્યાં શિવ પરિવાર બિરાજમાન રહે છે. ભગવાન મહાદેવને ગંગાજલ, બિલ્વપત્ર, પુષ્પ, ફલ ફલાદી ભોગ સમર્પિત કરાય, ધૂપ દીપ નૈવેદ્ય ધરાય અને પ્રભુને પ્રાર્થના કરાય છે કે હે પ્રભુ, અમારી ભૂલ અપરાધને ક્ષમા કરીને હે નાથ, અમને આરોગ્ય સૌભાગ્ય પ્રદાન કરો, ભુક્તિ અને અંતે મુક્તિ પ્રાપ્ત કરાવો. આ રીતે પ્રાર્થના કરીને નમન કરવું. દેવી પાર્વતીને સોળ શૃંગારની સામગ્રી ભેટ આપી શકાય છે. માતા દેવી પાર્વતીના મંત્ર જાપ કરી શકાય છે. મહાદેવ અને દેવી પાર્વતીની આરતી કરીને આ મંત્ર બોલાય છે. કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવામી સહિતમ નમામી. અથવા તો મહામૃત્યુંજય મંત્રનો જાપ પણ કરી શકાય છે. ઓમ ત્રયંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મોક્ષીય મામૃતાત. બોલો શક્તિપતિ ભગવાન મહાદેવની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.